નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમાસના દિવસથી શરૂ થતા દશા માતાના વ્રતને લઈને મૂર્તિ કલાકારોએ માતાજીની મૂર્તિને વિવિધ આભૂષણથી સજાવવાનું શરૂ કર્યું. અમાસના દિવસથી એટલે કે દિવાસાના દિવસથી દશા માતાના વ્રતનો પ્રારંભ થતો હોય છે. દશા માતાના વ્રતના પ્રારંભથી જ વિવિધ તહેવારોની પણ શરૂઆત થતી હોય છે. મોટાભાગે બહેનો દશામાતાનું વ્રત કરી અને માતાજીની આરાધના કરતું જોવા મળે છે. દશામાતાના વ્રતને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે મૂર્તિ કલાકારો પણ માતાજીની મૂર્તિને સજાવટ તેમજ રંગરોગાન કરતા નજરે ચડી રહ્યા છે. ખાસ કરીને વડોદરા શહેરમાં સૌથી વધારે દશામાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવતું હોય છે. બજારમાં વેચાણ કરતા કારીગરોનું કહેવું છે કે વિવિધ સારી અને માતાજીને તૈયાર કરવામાં ઘણો સમય લાગે છે, જેથી અમે 2 મહિના અગાઉ જ માતાજીની મૂર્તિ તૈયાર કરવામાં લાગી જતા હોઈએ છીએ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આગામી 24/7ના રોજ દશામાનું વ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને આ વખતે દશામામાં ઉત્સાહ લોકોને વધારે છે. ઘણી બધી નવી નવી વેરાયટીવાળી દશામા બનાવવામાં આવી છે, નવા નવા અવતારમાં, નવા નવા રૂપમાં અને નવા નવા શણગારમાં. આ વખતે લોકોને આકર્ષવા માટે ટોટલી સાડી અને આખો શણગાર કરવામાં આવ્યો છે આ વખતે.
કેવા પ્રકારની સાડીમાં?
કપડાની જે લેડીઝ આપણે સાડી પહેરે છે એ જ રીતે હવે આ વખતે માતાજીને બી પહેરાવવામાં આવી છે. ચણિયા ચોળી ટાઈપ પહેરાવવામાં આવી છે. બધા અલગ અલગ એમાં ડ્રેસ બનાવવામાં આવ્યા છે માતાજી.
ગ્રાહકોની કેવી માંગ?
ગ્રાહકોને એવી જ માંગ છે, સાડી શણગાર સાથે જે વસ્તુ મળે, માતાજી મળે અને તૈયાર મળી જાય એટલે શું છે કે એમને કરવું ના પડે અને ઉત્સાહથી એ લોકો આ વખતે દશામાં લઈ જાય, બુકિંગ કરાવી જાય.
શું નામ આપનું?
મિનેશ અજમેરી.